Devayat Khavad આ નામ આજકાલ સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહ્યું છે. ક્યારેક આ સાહિત્યકાર અન્ય કલાકારો સાથે મોરે મોરો આવી જાય છે, તો ક્યારેક ડાયરાના આયોજક સાથે માથાકૂટ મામલે ચર્ચામાં આવી જાય છે. એવી જ એક માથાકૂટ થોડા દિવસો પહેલા થઈ. ગુરુવારે એટલે કે વીસ ફેબ્રુઆરીના રોજ રાત્રે દેવાયત ખવડની કાર પર અજાણ્યા શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. હુમલામાં સદનસીબે કોઈને જાનહાનિ નથી થઈ અને devayat khavad પોતે પણ જે તે સમયે કારમાં હાજર હતા નહીં. આ મામલે આખો મામલો વધુ ગરમાયા પછી દેવાયત ખવડની એફઆઈઆર પોલીસે આજે સ્વીકારી, પરંતુ આખી ઘટનામાં હવે નવો વળાંક આવ્યો છે. દેવાયત ખવડની એફઆઈઆર સામે આજે ક્રોસ એફઆઈઆર દાખલ થઈ છે. કોણે એફઆઈઆર દાખલ કરી છે, શું છે આખી બાબત, વિગતે ઘટના સમજીએ. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ઘટના કંઈક એવી બની છે કે વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રાત્રે દેવાયત ખવડના બે ડાયરાનું આયોજન હતું, જેમાં એક dayro સનાથળ ગામમાં હતો અને બીજો dayro આણંદ સોજિત્રા ખાતે રાખવામાં આવ્યો હતો. મીડિયાના મળેલી પ્રાથમિક માહિતી મુજબ આણંદના ડાયરામાં ન પહોંચવાને કારણે તેમના પર હુમલો કરવામાં આવ્યો તેવું સામે આવ્યું હતું. પરંતુ આ મામલે દેવાયત ખવડની પ્રતિક્રિયા સામે આવી હતી અને દેવાયત ખવડે કહ્યું હતું કે હું બંને ડાયરામાં પહોંચ્યો હતો અને તેમણે આ બંને ડાયરાના વિડીયો તેમના યુટ્યુબ ચેનલ પર પણ મૂકેલા છે. આયોજકનું કહેવું છે કે તેણે આઠ લાખ રૂપિયા લીધા અને છતાં ડાયરામાં પહોંચ્યા નહીં. આ સાથે જ પૈસા પાછા આપવાની વાત કરી તો દેવાયતે દાદાગીરી સાથે વાત કરી અને આયોજકને કહ્યું કે લડવા માટે હવે તૈયારીમાં રહેજો. વીસ ફેબ્રુઆરીએ બનેલી સમગ્ર ઘટના મામલે પહેલા એફઆઈઆર નહોતી લીધી અને તે બાદ હવે તેમને આયોજક વચ્ચેની વાતચીતનો એક વિડીયો પણ વાયરલ થયો હતો. પણ આ મામલે દરરોજ નવા વળાંક આવી રહ્યા છે અને જેમ દેવાયત ખવડે કહ્યું હતું કે લડવા માટે તૈયાર રહેજો અને જોઈ લેવાની વાત કરી રહ્યા છે, તેવો ઓડિયો પણ વાયરલ થયો છે. અને તે બાદ અંતે પોલીસે દેવાયત ખવડની એફઆઈઆર દાખલ કરી. એ જ એફઆઈઆર સામે આયોજક ભગવતસિંહ ચૌહાણે પણ ક્રોસ એફઆઈઆર દાખલ કરી છે. સનાથળ ભગવતસિંહ ચૌહાણના ત્યાં હાજરી આપી દેવાયત ખવડે અને ત્યાં જોઈએ એટલા લોકો હાજર ન હોવાથી પાછા આવવાનું વચન આપી આણંદ એક ડાયરામાં devayat khavad પ્રોગ્રામ કરવા જાય છે અને ત્યાં મોડું થઈ જાય છે અને પાછા સનાથળ યોગ્ય સમયે હાજર નથી રહી શકતા. આયોજક સાથે માથાકૂટ થઈ, ગેરવર્તન થયું એવું દેવાયત ખવડનું કહેવું છે. પણ સવાલ અહીંયા એ જ છે કે એક જ તારીખના બે ડાયરા લેવા એ કેટલું યોગ્ય? અને બીજી બાજુ ભગવતસિંહ ચૌહાણ જે કહી રહ્યા છે, જો એમાં કંઈ પણ ખોટું છે, ખરેખર જો એમના જ લોકોએ દેવાયત ખવડના ડ્રાઈવર અને એમની કાર ઉપર જો હુમલો કર્યો છે તો એમની પર પણ યોગ્ય કાર્યવાહી થવી જોઈએ. કાયદો હાથમાં લેવાનો કોઈને અધિકાર નથી. હાલ તો આખા મામલાનું કોકડું ગૂંચવાયું છે. બંને પક્ષ તરફથી ક્રોસ એફઆઈઆર કરવામાં આવી છે. આગળ ન્યાયપાલિકા અને પોલીસ વિભાગ શું કાર્યવાહી કરે છે તો સમય જ કહેશે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.